કૈલાસ રોડ પર બાઇક ચાલકે પૂરપાટ ઝડપે વાહન હંકારતા રિક્ષા સાથે અકસ્માત સર્જાયો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સિવિલ હોસ્પિટલ ખસેડાયો. વલસાડના કૈલાસ રોડ પર બાઇક ચાલકે પૂરપાટ ઝડપે વાહન હંકારતા રિક્ષા સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત સર્જાયો અને રિક્ષા પલટી મારી ગઈ હતી. સ્પ્લેન્ડર નંબર GJ 15 A 0194 bike સવાર ઇજાગ્રસ્ત થયો હતો, જેથી બાઇક ચાલકને સિવિલ હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતની ઘટનામાં સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 A 0194નો ચાલક વલસાડથી ધમડાચી તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન તેણે પૂરપાટ ઝડપે વાહન હંકારતા સામેથી આવતી રિક્ષાને અડફેટે લેતા ઘટનામાં રિક્ષા ચાલક બાઇક ચાલકને બચાવવા જતા રિક્ષા પલટી મારી હતી અને રિક્ષામાં સવાર લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. જો કે બાઇક ચાલકને મોઢા તથા શરીરના ભાગે વધુ ઈજા પહોંચતા તેને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.